રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
સીતારામ દૈરામ, જય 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 સીતારામ.
હા,
ને પાછળ તો કંઈક દેખાતું અહીંયા પણ ઢાંકલું હોય
આ ઢાકલું બાકલું તો છે તે, પણ થોડુંક મેં કીધું તમને દેખાતું હોય તો કઈ ઈ હારું થોડુંક કાયમ રાખ્યું એમ.
ને વરસાદ આવતો હતો. હમ.
પણ કી મજામાં છે બધા?
ઠીક ઠીક.
હે, ઠીકા ઠીક ને?
હમ.
ઓકે, ઠીકા ઠીક ને, મજામાં હોય ને તો આજે મારે છે ને તમને એક એવી વાત કરવી કે માણસ કેવા કેવા કારહા કરે હા દેહમાં પૈસા સારું છે ને એમ.
હમ. કારહા.
કારહા, ઓકે.
કારહા.
કારહાનો મતલબ ખબર છે હું? આઈડિયા.
આઈડિયા.
હા, કેવા આઈડિયા મારે, હા, કે એની વાત જવા દો તમે. એ પણ પાછા આપણા જ આવે ત્યાંથી, જે આવે ને ઇન્ડિયન ઓરિજિન, એટલે ઇન્ડિયન ઓરિજિનમાં પછી પાકિસ્તાની બધા આવે છે, આપણું આખું હિન્દુસ્તાન આખું છે ને એ બધું એમાં આવે છે. પછી આપણે એ કહે કે ના ના ખાલી આપણા Gujarat ના જોતા ને એવું ન હોય એમ.
કે આપણા જોતા એવું ન હોય. હમ.
એટલે ઇન્ડિયન ઓરિજિન લખ્યું હોય ને, ઇન્ડિયન ઓરિજિન એટલે બધું આખું ઇન્ડિયન કોન્ટિનેન્ટ એ બધું આવી જાય એમાં એમ. પણ ત્યાંના જ એટલે ટૂંકમાં અહીંયા જ રહેતા હતા ને શું કર્યું એની, તો એના વિશે આજે વાત કરવી.
હમ.
લ્યુટન નામ સાંભળ્યું તમે?
હા,
ત્યાંથી ચાલુ થાય છે આ સ્ટોરી. ઓકે, હા, લ્યુટનથી, રાઈટ.
લ્યુટનથી. લ્યુટનમાં તો અમારે ફૂઈ છે, પછી આપણે આપણા ભંડાણ ઘણાય છે.
આપણા તો ભાંડડા ઘણા છે, હા, કે દુનિયાના હે.
હા.
હા, તે લ્યુટન ત્યાં હે ને, ત્યાંથી એ લોકો હું એક સાજદ Hashimi અને ઝેરકા મુરાની, ઓકે.
હમ.
સાજિદ લગભગ 70 વર્ષનો હતો અને ઝેરકા ઉતી 28 વર્ષની નિયરલી એમ, બે છે એમ ગાને તો જે છે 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 એમ છે જે એમ ટૂંકમાં હાલમાં એ લોકોને ક્રાઉન કોર્ટે એને હે ને 7.5 વર્ષની જેલ આપી એમ, 7.5 વર્ષની.
છે છે. ખાલી હાથ ખાલી. હા.
તો હું કામ આપી એના વિશે આ વાત છે કે કઈ રીતે આપીને શું છે એનું અને હું કઈ રીતે શું કરતા હતા એ લોકો. એ લોકો છે ને જેલની અંદર ડ્રગ સપ્લાય કરતા હતા, જેલમાં ડ્રગ કરતા સપ્લાય કરતા હતા, પછી ચાર્જિંગ કેબલ સપ્લાય કરતા હતા, પછી બીજે કોઈ એવી આઈટમ જે ત્યાં ન મળતી હોય ને ત્યાં સિમ કાર્ડ
હા, જેલની અંદર
જેલની અંદર, બોલ,
ભોયરું કઈ કરતા હતા જમીનમાં.
અંડરગ્રાઉન્ડ કરતા હતા કે ક્યાંથી કરતા હતા કે ઉપરથી આવતો હતો, પણ એ જ વાત છે કે ક્યાંથી આવતું હતું એમ.
હા, તે હું એટલે જ કહેવા માંગુ તમને કે કઈ હોલ કરી હતી કે ભોયરું કર્યું હતું કે.
હા, હા, એટલે એની એમાં એવા પાછી એક જગ્યાએ નહીં, 11 જેલમાં એની આવું કર્યું એમ.
11 જેલમાં એમ.
હમ.
તો એ લોકો શું કરતા, આઈડિયો કેવો મેળવ્યો એની, શું કરતા કે એ છે ને કાર હાયર કરતા એમ. હાયર કંપની હોય ને, જે ગાડી એને દેતી હોય ને, એ ગાડી હાયર કરતા.
હા હા.
એ હાયર કરે ની આ ભાઈ સાજિદ છે, એ હાયર કરે ને પછી જે પ્રિઝનના ખબર હોય એની પહેલેથી કોન્ટેક્ટ કર્યો હોય, કારણ કે કોન્ટેક્ટ એટલે એ રીતે કોન્ટેક્ટ હોય એનો કે એના પહેલાના જે ડ્રગના, કારણ કે ડ્રગ તો સપ્લાય બારોબારી કરતા હોય એમ, Not only there, બારોબારી કરતા હોય એટલે એના પાસે કોન્ટેક્ટ હોય, એટલે ત્યાં જે અંદર જે ગયા હોય ત્યાં એ પણ કોઈ એવા જ ચોરીઓ કરી હોય એ જ ગયા હોય ને અંદર એમ.
હમ. હા.
જેલમાં તો જેલમાં કઈ હારા માણસ ન હોય ત્યાં કઈ, એટલે જેલમાં એવા જ હોય ને બધા એમ.
હારા માણસ તો કઈ ન બેઠા હોય ને ભક્તિ કરતા હોય.
તો એનો કોન્ટેક્ટ એ રીતે કે એને ભાઈ એને ડ્રગનું હોય, ઓલો એડિક્શન હોય, એટલે પછી હે ને રહેવાતું ન હોય કે ડ્રગનું કે તો એને પહેલાથી કોન્ટેક્ટ થઈ ગયો હોય કે આ છે ને તો હું જો આટલા વાગે કે ત્યાં આવે છે એમ.
હા.
એટલે એ શું આવે ત્યાં ઓલી ગાડી હાયર કરીને ત્યાં જાય જેલની બાજુમાં, બારોબાર આઉટસાઇડ એવી જગ્યાએ એમ કે ટૂંકમાં એમ.
હમ. જેલની બાજુ બરોબર બરોબર. હા.
ને ત્યાંથી પછી ડ્રોન ઉડાડે,
હે, વાવ, આ તો હાવ નવું તો
ડ્રોન ઉડાડે ઉપર ને ડ્રોન છે ને ડ્રોન પછી થોડુંક નીચે લઈ આવી ને ત્યાંથી હે ને એમાં ઓલું બધું પેક કર્યું હોય પ્રોપર, ત્યાંથી ડ્રોપ કરી દઈએ.
હમ. હા, ડ્રોનથી.
હા બોલો, હવે આવું કઈ સાંભળ્યું તો કોઈ દિવસ? હાલો બીજી તો ગમે એ વાત ઘણો સાંભળ્યો કે આપણે ટનલ કે કઈ કોઈ સિક્રેટ રસ્તે પતિ જાય મળવા અને ત્યાં મૂકતો આવે કે કઈ દેતો આવે કે કઈ કઈ એના થ્રુ ઓફિસર થ્રુ એવું બધું સાંભળ્યું, પણ આવું કઈ સાંભળ્યું કોઈ દિવસ?
હા, ત્યાં અધિકારીઓ ખૂટ્યા હોય તો એને હેરી મોકલે એ હે બધું. હા,
હવે આ ડ્રોન થી એની બોલો સપ્લાય કરતા હતા.
બોલો, જોવો તો ખરી.
હા, ને ત્યાં ઓલાને બરાબર ટાઈમિંગ નું ખબર હોય કે આ ટાઈમિંગ આ અહીંયા કે અહીંયા હું કરી કે, એટલે એ સીધું ત્યાં જ જાય, ત્યાં જાય એટલે ઓલા લઈ લે એમ.
ને જાય.
એટલે પાછું એવું કે એક વખત થોડું કે એવું 11 જેલમાં એ હતા, એવું કન્ટિન્યુઅસ કરતા હતા આખા બરાબર 2022-23માં લગભગ કન્ટિન્યુઅસ ચાલ્યું એનું તો સારું એવું એમ.
હા
હવે હાલ્યું એમાં હું અમુક વખતે ક્યારેક છે ને ઓલું બરાબર જ્યાં મૂકવાનું હોય ઓલું નાખવાનું હોય બરાબર ત્યાં ન પડે ને ક્યાંક એવું જ્યાં પડી જાય ને પ્લસ ઓલા બરાબર ત્યારે ઓલા ઓફિસરો કોઈ ચોકી કરતા હોય ને એના હાથમાં, તો એના હાથમાં એવી એક બે ત્રણ વખત વસ્તુ આવી એમ ઓલા, એટલે એને સ્ટ્રેન્જ તો થયું કે આ બધું ક્યાંથી આવે એમ.
હા, બીજી જેલ સુપરવાઇઝર કે કરતા હોય ગમે એ. હા. હમ.
એટલે એને છે ને પછી પોલીસને રિપોર્ટ કર્યો એમ કે કંઈક સમથિંગ છે દાળમાં કાણું આમાં, અને કંઈ ખબર નથી પડતી.
હા, કે તમે.
એટલે પછી પોલીસે છે ને ઇન્વેસ્ટિગેશન કર્યું ને સીસીટીવી કેમેરામાં નામાં તેમાં બધા, એટલે એને થોડા ખબર પડ્યા કે આ થાય છે ડ્રોનથી કે
હા, એને આઈડિયા તો આવે ગો.
હા કે થાય છે ડ્રોનથી. હવે એટલે પછી ડ્રોન એને પછી પછી તો રાખતા હતા ઓલો લોકો નજર તો, એટલે ટૂંકમાં કે ક્યાંથી શું થાય છે એમ, રાઈટ.
હમ.
એટલે એમાં પછી એને ખબર પડ્યા, એટલે આના પર શક ગયો આ ભાઈ પર ઉપર કે આ કઈ, તો એને પકડ્યો પણ ઇન્વેસ્ટિગેશન કર્યું એટલે બોલાવ્યો પણ પાછો છોડી મૂક્યો એમ કે કારણ કે બહુ કઈ એમ, પણ પછી એના ઉપર એમ કે નજર રાખતા હતા એ લોકો એમ.
ઠીક. હા, કે હજી હવે શું કરે?
એટલે આને એમ કે એ કઈ આપણે કઈ થયું નથી એમ, એને સામાન્ય ઇન્વેસ્ટિગેશન કર્યું અને પાછું છોડી દીધું એમ.
હમ.
પછી આ લોકો એનો પીછો કરતા હતા એમ બધી જગ્યાએ જ્યાં જાય ને એ કેમ ટૂંકમાં
કે હજી શું કરે છે?
શું કરે એમાં એ છે ને જાતા હતા ને આ લોકો એ પછી જોયું ને કે શું કરે છે જોવા દઈએ જોઈએ.
ઠીક.
એટલે છેલ્લે ઉપર ડ્રોન ઉડાડ્યું, જેવું ડ્રોન ઉડાડ્યું ને ત્યારે જ બરાબર પકડ્યો એને,
હમ. હા, પકડાય જ ગયો.
ત્યારે પકડી લીધો. ત્યારે પકડીને સીધે સીધો પ્રૂફ થઈ ગયો ને, પ્લસ પછી ઓલું જે ફાઇન્ડ આઉટ કર્યું ગાડીમાં ડ્રગ ને બધું મળ્યું પછી એમ.
ગાડીમાંથી બધું છે.
હા, એટલે પછી તો એને બધે પછી તો રિમાન્ડમાં લે ને, તો હસબન્ડ વાઈફ બેયને ટૂંકમાં રિમાન્ડમાં લીધા એમ.
હમ. હા,
એટલે ઓલો ભાઈ સાજિદ કહે કે મારી વાઈફનો કોઈ ફોલ્ટ નથી ને એવું કંઈ કે છે નહીં, પણ બેયને રિમાન્ડમાં લીધા ને બેયને પછી ઓલી પણ એ પણ એમણે સપોર્ટ કરતી હતી એની વાઈફ. એની વાઈફ ગાડી હાયર કરવાની, પછી ડ્રગ કેટલી ક્યાં પહોંચાડવાની છે, એના કેટલા પૈસા આવવાના છે, પછી ક્યાં હગે વગે કરવાના છે, એ બધું એ કરતી હતી.
હા, એ તો પછી કરે જ ને.
હે
હા, કે હું તમને સપોર્ટ કરા, હા નો આ નો ઓ કરા.
હા, ને એમાં
કંઈક તો ગમે સપોર્ટ તો કરવો ને.
હા, એટલે સપોર્ટ તો કરાય ને, પણ એટલે તમને એમ થાય કે તો એ કે ડ્રગ સપ્લાય ન્યા છે, ડ્રગ ઓલા પ્રિઝનમાં કરતા હતા, તો પ્રિઝનમાં એટલા માટે કરતા હતા કે અહીંયા જો 1000 રૂપિયા વેલ્યુ હોય ને, 1000 પાઉન્ડ વેલ્યુ હોય ને જે બરોબર, ત્યાં 15,000 વેલ્યુ હોય.
હા હા, એટલો ભેરો તો પૈસો વધે છે.
કારણ કે ત્યાં ક્યાંથી મળે જ નહીં ને ડ્રગ એમ.
ના,
પ્રિઝનમાં જેલમાં થોડી કઈ ડ્રગ મળે ત્યાં.
એવી રીતના કઈ
આ બારોબાર તો હજી ગમે ત્યાંથી લઈ જાય, લઈ આવે એટલે માર્કેટમાં મળતી હોય તો એનો ભાવ ઓછો હોય ને, તો વાં તો ઓલો 15 ગણો ભાવ એમ.
લઈ જાય.
તો એક એક ટ્રીપમાં ખાલી એક વખતમાં 50-50 હજાર પાઉન્ડ બનાવતા હતા એમ.
જરા બોલો લ્યો
એટલે 50 લાખ રૂપિયો થયો ખાલી એક જ વખતમાં. તો એમાં તને 100 વખત કર્યું આમ 11 જેલમાં, તો કેટલો પૈસો બનાવ્યો એ લોકો એમ.
ટ્રીપમાં. હા,
રાઈટ? પણ એ પછી એ તો બધું પકડાઈ ગયું ને બધું ઓકાયું ઓકાયું, પણ એમ એમ કે ને કે એ તો પછી એ બધું ઓકવું જ પડે એમ.
તો તો પડે ને. ખાધું હોય તો, ખાધું હોય તો, ખાધું હોય તો
ખાધું હોય આવું ખાધું હોય હરામનું એટલે ઓકવું જ પડે.
પડે, એમાં કઈ ન હાલે.
તે પછી એને પછી તો કેસ આવેલો ને ક્રાઉન કોર્ટમાં, નોર્થહામ્પટન ક્રાઉન કોર્ટમાં.
હમ. કે હમ.
હા, અને એમાં એને પછી છે ને ગિલ્ટી તો થઈ ગયા કે બે જણા ગિલ્ટી છે. ઓલો કે ના ના, મારી વાઈફને ગિલ્ટી નથી, નહીં તો એ કે મારા મા બાપનું ધ્યાન રાખે, મારું ફલાણું રાખે. પણ જજે કંઈ માન્યું નહીં કે ના, તારી વાઈફને પણ એ કે પ્રોબ્લેમ છે ને તારી વાઈફ ભેગી જ હતી ને તારી વાઈફે સપોર્ટ કર્યો છે, એટલે તમને બેયની થઈને 7.5 વર્ષની જેલ દે દીધી.
હમ. બે ને સજા હાડા હાથ ની પણ એ તો બહુ ઓછી કહેવાય.
હા, પણ બહુ ઓછી કહેવાય એમ, બહુ ઓછી કહેવાય.
એટલે એના ક્રાઇમ પ્રમાણે ઓછી કહેવાય એવું લાગે મને.
એટલે એનું કારણ અહીંયા એ વસ્તુ છે કે હવે આ લિબરલ કહેવાય, આને લિબરલ કહેવાય. લિબરલ એટલે આવી રીતે આ ડ્રગને શું કામ વધારે વધારે અહીંયા ઉપયોગ થાય છે ને વધારે માણસોનો ફેલાવો થાય ને અહીંયા વપરાય છે, એનું કારણ જ આ છે કે નથી પડતી.
કે જાજી નથી પડતી.
જ્યારે ડ્રગની અંદર આપણે અહીંયા ઇન્ડિયામાં બહુ બહુ સોલિડ સજા છે.
ગાંજામાં પકડાય એ થોડા હોય ને.
હા, ત્યાં છે, ત્યાં કારણ કે બહુ સ્ટ્રિક્ટ કાયદો છે એમ.
હા, ઘણા ખેતરમાં વાવે.
કારણ કે આને પણ અહીંયા તો શું કરે, કારણ એનું કારણ છે કે આ લોકોને કઈ કરી જ નથી શકતા, આટલા બધા એડિક્શન થઈ ગયા અહીંયા માણસ. રાઈટ, દારૂના તો ઠીક છે પણ ડ્રગના એડિક્શન થઈ ગયા એટલા બધા એમ. એટલે ડ્રગ તો બહુ અત્યારે છોકરાઓનું બહુ ધ્યાન રાખવું પડે. એમાં અહીંયા જે ટીનેજર હોય ને જ્યારે આ યર 8, 7, 8, 9માં પછી ઓલા જે સેકન્ડરી સ્કૂલમાં જાય ને તો ત્યાં તો બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ઘણા ત્યાં તો છોકરાઓ પણ ડ્રગ લે એમાં ને વેચતાય હોય.
હમ હમ ત્યારે
પાછા પહેલી વખત તો ફ્રી આપે, પછી એવી રીતે હેવા કરે અહીંયા પાછા.
એટલે ધીરે ધીરે કરે.
હા, ધીરે ધીરે હેવા કરે બધા એમ કે પહેલા હે ને તમને એકવાર ચસ્કો લગાડે તો ઓલું થાય ને કે મજા આવે, એટલે પછી બીજી વખત પછી ઓલા ચાર્જ કરે ને પછી એને એબ્યુઝ કરે એમાં.
હા, એટલે મજા આવે તો પછી.
હા, છોકરીઓને એબ્યુઝ કરે એને બહુ એવા કિસ્સા છે. આ કંઈ આવું નથી કે એટલે કદાચ તમને ખબર ન હોય એટલા માટે આ તો કરું કે એવી રીતે પછી એક્સપ્લોઇટ કરે બધું આવી રીતે એમ છોકરાઓને એમ.
હમ. હા,
ને પછી મોટા થઈને પછી તો એડિક્શન થઈ ગયું, એડિક્શન થઈ ગયું, રહી જ ન શકે એમ.
એના વગર.
હા, ને એવા એવા છે ઘણા ઘણા માણસો ને ઘણા family ને ઓળખીએ છીએ એમ. એવું નથી કે આ કંઈ ખાલી રોગ એમને વાત કરું છું, રાઈટ? અને આ હકીકત થઈ છે એમ કે ને એમાં એવું નથી કે કંઈ લેસ્ટરમાં ઘણા પકડાણા છે એમ આમાં ડ્રગની અંદર ને જેલ થઈ છે એમ.
ઘણા યંગ છોકરા પકડે. હા,
એટલે બહુ આ ખરાબ વસ્તુ છે. કોઈ પણ નશો, આ નશો જ છે ને, હવે નશો જ છે એક જાતનો.
એટલે નશો છે એટલે.
એટલે બસ આવું છે તે જો કે આ ઓછી કહેવાય સજા, એટલે તો કહું છું કે ઓછી સજા કહેવાય.
એટલે તો હું કહું કે એ
અને આને તો ઠાવકી રોકી દેવી જોઈએ એમ, લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ દેવી જોઈએ. પણ દીએ ક્યાંથી, એનું કારણ છે. હવે તમને ઈ વાત કરું, અહીંયા
રાખવાને એટલે.
જગ્યા જ નથી, પ્રિઝનમાં જગ્યા નથી, પ્રિઝન બધી ફૂલ છે. ને આ હમણાં લેબર ગવર્મેન્ટ આવી ને, હવે લેબર ગવર્મેન્ટે શું કીધું કે જેના હે ને કે થોડાક આટલી બધી થોડીક બાકી હોય ને સજા, એ બધાને છોડી મૂકવા છે કે છોડી મૂકવા.
એ ગુડ ન્યૂઝ કહેવાય તો. એ ગુડ ન્યૂઝ કહેવાય.
હવે વિચાર કરો, એને છોડી મૂકીએ તો કાયદો ને આ બધું ક્યાં જાય? આ લોકોનું વધારે વધારે લૂંટફાટ થાય ને વધારે પ્રોબ્લેમ થાય.
એ કે થોડોક ટાઈમ રાખે ને છોડી મૂકીએ તો કરીએ કે.
હા, એટલે આવા ખેલ છે. હવે વિચાર કરો, હવે આ સરકાર, નવી સરકાર ને આને મત દીધો તો આવું થયું લ્યો. ને આ એને કીધું ચોખ્ખું કે પ્રિઝન નહીં, કે એમ નથી કહેતા કે પ્રિઝન વધારે બનાવીએ, આને છોડી મૂક્યું ઈ કે.
ને પછી જલસા કરો પાછા.
હા, એટલે જલસા કરો, આનંદ કરો, બીજું તો કામ આવું છે બધું.
પાછા જલસા કરો. હા,
એટલે હવે ક્યાં આ દેશ ક્યાં જાય ને કઈ જગ્યાએ અટકે કઈ ખબર નથી. તો એવું છે ભંડારાની કે તો હવે પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળી આવીશું.
તો તે નવું લઈને આવી તો જો બાય બાય ને હર હર મહાદેવ.
તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ, હર હર.